મમ્મી.
બોલો બેટા, જય શ્રી કૃષ્ણ, જય ગેવ મહારાજ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું અમારા મિની બ્લોગમાં. આવી જાઓ મિત્રો, ચા નાસ્તો કરવા.
બાર ગેલેરી.
નાસ્તો.
બાર ગેલેરી લેવા.
ખુલ્લામાં.
આવું.
આ પૂરી મસાલા પૂરી.
મસાલા પૂરી પેલી સ્ટીક. ચમ તે ગેલેરીમાં આયા આજ?
આજે મસ્ત થોડી થોડી ઠંડી ચાલુ થઈ ને તે તારા પપ્પાને ઠંડીનો આનંદ લેવો હતો.
એટલે તે આનંદ મળ્યો?
આનંદ લેવા.
મારા મળે જ નતા. આનંદ તો મળે જ.
વાળ વધી છે શ્યામલો કે વાળ વધી છે.
તો રવિવારે તો કોઈ હેડવાય નહીં.
આજે રવિવારનો બધો આરામ કરીએ છીએ.
બધા હોઈ ગયો હોય અત્યારે.
કોઈ 7 વાગે ના આવડે, બધા શાંતિથી 8-9 વાગે ઉઠે. આપણે જ 7 વાગે ઉઠી ઉઠી બે છીએ.
રવિવાર છે.
રવિવાર આરામ દિવસ કે કોઈ પ્લાન નહીં.
કોઈ પ્લાન નહીં. કોઈ જવાનું આખો દાડો ઘરના ઘેર.
ના. આપણે ઘેર જ છીએ.
જવું હોય તો
લેડો લઈ જાઓ.
તમે લઈ જાઓ તો જઈએ.
ચાલુ હોય.
નહીં, તો
ઈવન ચાલુ જ હોય એટલે આવું જ હોય.
ધંધાવાળાને તો રજા, આમ તો ધંધાવાળાને રજા જ ના મળે રવિવાર.
હા.
રવિવારની રજા ના મળે.
શુક્રવારની રજા.
રવિવારની રજા.
ધંધો હોય એટલે પોતાનો, એટલે જ્યારે રજા પાડવી હોય ત્યારે રજા.
ના પાડી દેવાય.
પણ એમ પડતા જ નહીં ને, પણ કદી હું એ જોયા જ નહીં, એમ રજા પાડી દીધી એમને.
તારા પપ્પા ના પાડે પણ આમ લગ્ન પ્રસંગ હોય, આપણે ગોમ રહીએ તો પાડવા મળે ને.
એમ ચાલે.
અને નોકરી આવ્યો તો હોય તો સ્પેશિયલ રહેવાના મળે.
તો એ તો ફિક્સ જ હોય, આટલા દિવસનું વેકેશન હોય પછી તમારે આવી જવું પડે.
એટલે.
એટલે એવું હોય.
જય ગયા મહારાજ.
જય ગેમ.
વાતાવરણ.
હા.
હમ.
ઠંડી વાયો.
ઠંડી એટલી બધી નહીં વાતી.
નહીં વાતી.
રૂવાટા ઊંચા.
તું હાલ ના એટલે અમે કઈ ના ના એટલે.
એટલે તમે હાલ લઈને આવ્યા હો ને એટલે વધારે આવે તમારે.
હવે સુરત દાદા આવું જ છે, હજી ચા પીતા પીતા તો આવી જ જશે.
કોઈ બેસી જવા કુકીને શું હોય નાખવાનું.
ઓય બે લેસન કરવાનું તડકા મસ્ત.
મસ્ત મજા આવે.
ઓછો પણ ના રે, મારા મમ્મી બધું ઉપડી દે આવી. તને તો દોરી બોધી જો કેટલી બધી.
દોરી તો બોધવી જ પડે.
હેડો તાન, ચા પીવા શાંતિ. રાધે રાધે.
રાધે રાધે.